મોટો પફો વાળીને આવી હો આજ તો.
એ પ્રધાનજી,
કોણ પ્રધાન?
હું રાયડું નાખે?
હે હા, ક્યાં રાયડું નાખું?
એ હું રાયડું નાખે? તો પાણી ભરવા આવ્યા છે
અત્યારે કઈ ભરવાનું નથી.
કા?
મારા આપુ અત્યારે ભર નીંદરમાં સુતા હોય,
પણ બાપુને પૂછી તો જો,
તમે હમણાં ખળખળ કરીને વયા જાઓ,
તે ભલે વ્યાજ આવી.
મારા આપુ જાગી જાય તો.
એટલે દેકારો નહીં કર્યો, પૂછી તો જો.
હે ઘણી ખમા બાપુને
હા પ્રધાન.
સમજો, બે છોરીઓ આવી છે, બે ત્રણ ઘુમરી મારી લઉં.
અરે પ્રધાનજી, શું વાત કરી રહ્યો છો?
જી મહારાજા, ઘુમરી મારો ને વાત કરો, બીજું કાંઈ કહેતો નથી તમને.
બાપુ બે સાબકા રાખે, જઈએ પાછો.
એ બાપુ આમ નો હાલે. પણ મેં ક્યાં પણ હજુ પણ માર્યા જ નથી ઘુમરા. એકલો એકલો મારું આમ આમ સમજો.
કા
પાણી ભરવા આવ્યા છે ને, હાલો.
હા પાડે ને?
એ મને ના પાડે, પણ હું આ પાડું ને તમે
પણ તું મને ક્યાં આમ હાથ કેમ અડાડે?
તે હું તમે આમ કઈ દૂધે ધોયેલા છો
આમ શેટો ઉભો રહીને વાત કરાય.
એટલો
પા પાયા તો આવે. બાપુ એ જે ઝીકડ્યો તો આજે સુધરતો નથી.
એમાં તો કવડે છે, સેના દાખલું ફેરીને આવ્યો ને એવું લાગે.
હે ઓલો લઈ લે તારી ભાઠો આમ આગો.
કા નડે હે?
તો
હાલો લઈ લે.
જોકે પાંચ મિનિટ બધાને આનંદ થાય, પાણીનું પાત્ર કહેવાય, ઘડીક બધાને આનંદ થાય. તો જે કોઈ મોજ આવે તો પાંચ પચીસ નો અહીંયા ગોર કરજો. હાલો. શરદ પૂનમની રાતડી
યે
એ ઓલો સાંદો સડો આકાશ, પણ સરખી એ સરખી સાહેલડી.
અરે અરે
અરે રે એ તો જળ ભરવા ઉતરી, એ
ભાઈ,
તો જળ ભરવા ઉતરી.
એ
હા કોયલ,
એ આ પ્રેમને વાસા હોત તો તો આખું જગત જોગી બની જાત.
આ મોજ હા
એ તો હળકી હિમાળે જાય, અને રે તું તો ભગવા પહેરી લે ભૂતળા.
અને ખાલી એક આપણે સો રૂપિયાથી વીસ બોલ કરવાના છે, તો પેલો બોલ સો રૂપિયાથી કોણ આપે છે એ તમારું નામ બોલીશ. હા, ફટાફટ ખાલી સો રૂપિયાના આપણે વીસ બોલ કરી દો એટલે વાહ વાહ. હા, અને જે કોઈ પાંચ પચીસ રૂપિયો આવશે એ અમારે ભેજાળ રામા મંડળની અંદર વપરાશ છે મારા વાલા. ગાયોને નીણ માટે છે, કૂતરાને લાડવા છે, કોઈ બટુક ભોજન છે. આવો તમારા આ રૂપિયો લેખે વપરાશ, કોઈ અલેખે નથી જવાનો. અને તમારા જેવાના સાથ સહકારથી ભગવાનનું જોરદાર મંદિર બનાવેલું છે. હા, એટલે તમારો રૂપિયો લેખે છે, કોઈ અલેખે નથી જવાનો. હા, અમારે જગાભાઈ તરફથી પણ સો રૂપિયા આપે છે, જગાભાઈ બાવળિયા. વાહ ભાઈ વાહ. એ ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં.
ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં.
બોલતા રહેજો. બેનો ઘણા બેઠા છે, બેનો ને બોલાય. ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં.
ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો ઉગ્યો ચોકમાં.
ઓ લેરીડા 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 હરણો યાદ મેલે હાલા તેર માયણ જાણિયા. આ મોદા એ હો આપે તારે ઝૂંપડે ઘાયલ, આપે તારે ઝૂંપડે,
સામે તારી ઝૂંપડી ઘાયલ, સામે તારી ઝૂંપડી.
એ આપે તારી ઝૂંપડી ઘાયલ,
હે ઘાયલ, હે ઘાયલ,
એ આપે તારી ઝૂંપડી.
સામે તારી.
એક સો રૂપિયા રામ ભરોસે આવે છે, ફટાફટ બોલી નાખો એટલે આપણે. હા, ભલા ભાણી જણા સરોવર જાવતા ઢોલે રમો.
ભલા ભાણે દડા સરોવર જાવ ત્યાં ઢોલે રમો. આ મોજ હા. પગ કેરા કડલા લઈ જો કાળિયો, પગે હું અટકી ગઈ રે બને સરોવર જાવ ત્યાં ઢોલે રમો. આંખ કેરી નાથડી લઈ જો કાળિયો, નાકે હું અટકી ગઈ રે બને સરોવર જાવ ત્યાં ઢોલે રમો. જય હો. વાહ ભાઈ વાહ. અમારે હરજી દાદા બાવળિયા અમારે બે બહેનોને સો સો રૂપિયા ઇનામ રૂપિયા આપે છે હો. વાહ ભાઈ વાહ. આ મોજ હા, આ મોજ હા, આ ઉસ્તાદ હા.
સૈયર મોરી રે ઓલા ચાંદાને પછવાડે સૂરજ ક્યારે ઉગશે રે લોલ. મને યાદ આવે આપણી પેલી મુલાકાત, મને યાદ આવે આપણી પેલી મુલાકાત.
એ બોલતા રહેજો.
હે મેં તો તમને જોયા તા વાલા પિયુજીની સાથ.
વાલાયા તો વાલપનું સેવા એન પાર તો યુતાર એ દીલે રાત ક્યારો બિયાર કાન રાતા લડી રે.
દીને રાત યાર બિયાર કાન રાત લડી.
વાલા જરા હરખ તો બતાય બોલેલા ને નો બાય મારે આંખે ઉજાગરા દીલે એ દીલે રાત ક્યારો બિયાર કાન રાતા લડી રે. એ સાંભળી જાઓ, એક બસો રૂપિયા રામ ભરોસે આવે છે, એક સો રૂપિયા ઘનશ્યામભાઈ તરફથી આવે છે. વાહ ભાઈ વાહ, આ ડાયરાની મોજ. હા હાલો. એ જોલી મેરી ભર દે હો બગદાણા વાલે,
ભર દે, ભર દે.
જોલી મેરી ભર દે ભર દે ભર દે,
જો સતુરભાઈ જો
જોલી મેરી ભર દે હો રણુજા વાલે, એ બેડા પાર કર દે ઓ રણુજા વાલે.
જોલી મેરી
એ હો જોલી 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 મેરી ભર દે હો રણુજા વાલે, બેડા પાર કર દે હો રણુજા વાલે.
ઇધર નજર કર દે હો રણુજા વાલે, ઇધર નજર કર દે હો રણુજા વાલે. એ બેડા પાર કર દે, કર દે, કર દે. બેડા પાર કર દે હો રણુજા વાલે, બેડા પાર કર દે હો રણુજા વાલે. આ મોજ હા. માત દીદા માયને શિવાજી જન્મા હતા. તલવાર કેરી દાન પર હિન્દુ ધર્મ રાખ્યા હતા. પડકાર કરતે પડકાર કરતી પુત્રને શિવા મરજો મેદાનમાં. અમને સુનીએ આર્ય રમણી અમર છે યાદમાજી, અમર છે ઇતિહાસમાં.